શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં હોસ્પિટલ ખોલવાના ફાયદા. એક તો સૌથી મોટો આ એરિયાની વાત કરું તો આ એરિયા સૌથી વધુ લુણાવાડામાં ડેવલપ થતો એરિયા છે. 20થી 25 સોસાયટીઓ આ એરિયામાં આજુબાજુમાં આવેલી છે. એના સિવાય વાત કરું તો લુણાવાડામાં જે 60% પબ્લિકની અવર જવર છે એ આ વિસ્તારની છે. જેમાં વાત કરીએ તો લીંબડિયા, ખાનપુર, બાકોર, પાંડરવાડા, આ છેકથી વિસ્તારમાંથી પબ્લિક આવે છે જે આ એરિયામાં લાગુ પડે છે. ત્રીજા નંબરમાં વાત કરું તો ફક્ત 100 મીટરના એરિયામાં મોટા સોનેલા ગામ પણ આવી ગયું. ત્રીજા નંબરની વાત કરું તો કોમ્પ્લેક્સના ડાબા હાથે જે રસ્તો જાય છે એનામાં પણ જબરજસ્ત ગામોની કનેક્ટિવિટી છે. ફેસિલિટી માટે વાત કરું તો દર્દીઓ માટે એકદમ શાંત વાતાવરણ, હાઈવેને અડીને હોવાથી એકદમ વાહન વ્યવહારની અવર જવર પણ એકદમ વ્યવસ્થિત, 30,000 square foot parking, lift, toilet, bathroom, આ બધું તો ખરું જ. એના સાથે સાથે ખાસ આજની તારીખે કોઈ પણ કામ કરતા હો, હોસ્પિટલ હોય, ઓફિસ હોય કે દુકાન હોય, પણ લોકો સુધી પહોંચવું જરૂરી છે, એટલે કે માર્કેટિંગ કરવું જરૂરી છે. તો અમારા આ કોમ્પ્લેક્સમાં તમે જો હોસ્પિટલ ખોલો છો તો 1 વર્ષ સુધી તમને માર્કેટિંગ સપોર્ટ પણ અમારા તરફથી મળશે. જો આમાં તમને જરા પણ રસ હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરો અને વધુ માહિતી મેળવો. Thank you.